તો સાથે મેટ્રો ટ્રેનની સાથે સાથે આજે દેશને મળશે પ્રથમ Vande Bharat Metro ટ્રેન, જે Ahmedabad અને ભુજ વચ્ચે દોડશે. પીએમ નરેન્દ્ર મોદી વંદે મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરશે, એટલે કે લીલી ઝંડી બતાવશે. Ahmedabad થી સાંજે સાડા પાંચ વાગે ઉપડશે અને અગિયાર વાગીને દસ મિનિટે તો ભુજ પહોંચી જશે અને બીજા દિવસે સવારે ભુજથી સવારે પાંચ વાગીને પાંચ મિનિટે આ ટ્રેન ઉપડશે અને સવારે દસ વાગીને પચાસ મિનિટે Ahmedabad પહોંચશે. Vande Bharat Metro ટ્રેનમાં મિનિમમ ત્રીસ કિલોમીટરનું ભાડું છે ત્રીસ રૂપિયા. ભુજ અને Ahmedabad નું ભાડું રહેશે ચારસો પિસ્તાલીસ રૂપિયા. ખાનગી બસો આઠસોથી એક હજાર ભાડું વસૂલે છે અને સપ્તાહના છ દિવસ વંદે મેટ્રો ટ્રેન કાર્યરત રહેશે. મોડ્યુલર ઇન્ટિરિયર, વેક્યુમ ટોયલેટની સુવિધા અંદર આપવામાં આવી છે. સેન્ટ્રલી કંટ્રોલ ઓટોમેટિક સ્લાઇડિંગ ડોરની પણ સુવિધા છે. એસી ડ્રાઈવર કેબ સાથેની સુવિધાઓથી સજ્જ છે આ ભારત Vande Bharat metro train. Mobile charging socket આપવામાં આવ્યા છે. એલઈડી લાઇટની પણ સુવિધા છે. રૂટ મેપ ઇન્ડિકેટર છે અને પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમની પણ Vande Bharat Metro ટ્રેનમાં સુવિધા આપવામાં આવી છે.